સાંભળે ને દુઃખ ઉભું થાય ને શા માટે શું કરવા વ્યવહાર વ્યવહાર એટલે શું તમે જાઓ તો એ આવે આજ વ્યવહાર ને એકા બીજા ને દેવું ને લેવું જરૂરિયાત હોય સજનતા હોય ત્યાં વ્યવહાર રાખો વ્યવહાર રાખવાનો આદાન પ્રદાન કરવાનો પણ ક્યાં રાખવાનો સજનતા હોય ત્યાં રાખો બાકી નઈ દુખ આવતું હોય અમુક સામે મળવાથી જો અમુક ઈર્ષા આ વસ્તુ થતી હોય તો ન કરો સજ્જન લોકો સાથે વ્યવહાર રાખો સજ્જન લોકો સાથે બેસો દુર્જન માણસ સાથે પણ ન બેસો એની પર પરિણામ તમને રિઝલ્ટ મળે હા નક શાંતિથી એકાંતમાં બેહો બહુ આનંદ આવશે બહુ આનંદ આવશે મનન કરો મંથન કરો સ્વનું ધ્યાન રાખો આપણે કહીએ છીએ ને વારંવાર સમય થોડો છે એટલે શું એક દિવસ ક્યારે પૂરો થાય એ નક્કી નથી એટલે કહીએ છીએ વારંવાર સમય થોડો છે એક દિવસમાં પણ કાંઈ કરી લેવો જોઈએ કોના માટે એવું જીવન જીવી જઈએ એવો સરસ મજાનો વ્યવહાર કરીએ સજનો સાથે થી આપણે જીવન નૌકા આગળ વધારી જય